સહજાનંદ ગુરુમ ભજે સદા. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ આ હરિયાણા સ્વામિનારાયણ ગુરુકુળ શ્રી સ્વામિનારાયણ ધામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રયોજક, અહીંયા બેઠેલા એક એક હરિભક્ત જેમના માટે ખૂબ આદરભાવ ધરાવે છે એવા પરમ પૂજ્ય સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામીજી, વ્યાસપીઠ પર બિરાજમાન મંડળના નવયુવાન અને ઉત્સાહી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રીજી પ્રિયદાસજી સ્વામી, મંચ પર ઉપસ્થિત વડતાલ મંદિરના ચેરમેન શ્રી, જુનાગઢ મંદિરના ચેરમેન શ્રી પૂજ્ય બાલસ્વામી, મંચસ્થ પ્રાતસ્મરણીય પૂજનીય સંતો, સૌ યજમાન પરિવાર અને ભગવાનના વાલા વાલા આપ સૌ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. ઠંડી હોય અને ઠૂઠવાઈ જઈએ એ વાત આખી અલગ છે. અત્યારે તો આ સત્સંગની ધૂણી ધખી છે, એટલે અહીંયા આપણને બધાને સરસ મજાનો ગરમાટો અનુભવાય અને તમારો અવાજ સામેથી આવે નહીં તો એમ લાગે કે સવારે નાસ્તો મળ્યો નથી. જય સ્વામિનારાયણ, એ જય સ્વામિનારાયણ. થોડુંક જોરથી બોલો તો બપોરે પાછા લાડવા ખાવાનું મજા આવે કંઈક. આ શ્રીજી સ્વામી આટલી બધી મહેનત કરી છે, શાસ્ત્રી સ્વામી પ્રવચન કરતા હોય અને એમનો જે ઉત્સાહ હોય, આક્રમકતા અને શુરવીરતા એ બંનેની વચ્ચેનો તફાવત આમ બહુ સામાન્ય તફાવત છે, પણ આક્રમક થઈ જવું અને શુરવીરતા દર્શાવી એ પૂજ્ય શાસ્ત્રી સ્વામીના સ્વભાવમાં છે. ચોત્રીસ વર્ષ પહેલા વાવેલું એક બી આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે અને એમાંય સ્વામિનારાયણ ધામ અષ્ટકોણીય મંદિરના દર્શન કરીએ એટલે સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ ત્યાં બિરાજમાન થઈ અને અક્ષરધામનું સુખ આપતા હોય ને એવું અદ્ભુત મંદિર બનાવ્યું છે. હવે અત્યાર સુધી જ્ઞાનનો પ્રકાશ અહીંયા પથરાતો હતો, હવે એ જ્ઞાનની સાથે સાથે આધ્યાત્મિકતાનો ઉજાસ પણ અહીંયા પસરવાનો છે. આ મંડળ દ્વારા અહીંયાના વિસ્તારમાં, હરિયાણા આજુબાજુના ગામડાઓમાં ખૂબ સત્સંગની સેવા થાય છે. અમને તો ગૌરવ એ વાતનું છે કે આ મંડળ છે ને એ અમારા જુનાગઢ પ્રદેશનું મંડળ છે. ક્યાં છે એક જુનાગઢ, અને આ ચરોતરની લીલી ભૂમિને ઓર લીલી કરવા માટે પૂજ્ય શાસ્ત્રી સ્વામી અને પૂજ્ય પુરાણી સ્વામી એમણે અહીંયા ચોત્રીસ વર્ષ પહેલા જે પાયા નાખ્યા હતા એ પાયામાંથી બનેલી ઇમારત આજે એટલી અદ્ભુત, દિવ્ય અને ભવ્ય બની રહી છે, બની ગઈ છે, એનું અમને ગૌરવ છે. સામાન્ય રીતે સંઘર્ષના દિવસો હોય, પાંત્રીસ વર્ષ પહેલા જ્યારે વ્યવસ્થાની દ્રષ્ટિએ, સમૃદ્ધિની દ્રષ્ટિએ અને સગવડતાઓની દ્રષ્ટિએ કશું જ નહોતું, ત્યારે એક નાનકડી થેલી લઈ અને આ સંતો નીકળે અને ત્રણ ચાર મહિના સુધી રાજકોટ મંદિરમાં, અમારા પૂજ્ય દેવનંદન સ્વામી જ્યારે રાજકોટ મંદિરમાં હતા ત્યારે ત્રણ ચાર મહિના રાજકોટ મંદિરમાં રહી સેવા કરી અને ધીમે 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 અહીંયા હરિયાણામાં આવ્યા. આ હરિયાણાના સત્સંગીઓ જેમણે ભૂમિનું દાન કર્યું છે, જેમણે પોતાની સંપત્તિનું દાન કર્યું છે ને, તમને બધાને લાખ લાખ ધન્યવાદ છે. જેટલા શુરવીર અમારા પૂજ્ય શાસ્ત્રી સ્વામી છે ને, એવા ને એવા શુરવીર તમે બધા દાતાઓ છો. નહીંતર પાંત્રીસ વર્ષ પહેલા એક થેલી લઈ રિક્ષાનું ભાડું દેવાના પૈસા ન હોય, જો કે ત્યારે તો રિક્ષાઓ એટલી બધી નહોતી, ચાલીને જવાની પ્રથાઓ હતી, બળદગાડામાં બેસીને ગામડા ફરવાની પ્રથાઓ હતી. એ વખતે પૂજ્ય પુરાણી સ્વામી અને શાસ્ત્રી સ્વામીએ અહીંયા આવું ભગવાનનું એક અદ્ભુત શિક્ષણનું કેન્દ્ર બનાવ્યું છે. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવનદાસજી સ્વામીએ જે ગુરુકુલીય પરંપરાનો જે ઉદ્ધાર કર્યો, એ ગુરુકુલીય પરંપરાના પુનર્વસન માટે, એને આગળ વધારવા માટે હરિયાળા ગુરુકુળનું જે યોગદાન રહ્યું છે એને પણ આપણે સૌ આજે સ્મરણ કરીએ. ફરી એક વખત આ મહોત્સવમાં સ્વામિનારાયણ ધામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના નિર્માણ કાર્યમાં જેમણે જેમણે હરિભક્તોએ સેવા કરી છે, આપ સૌને ભગવાન શ્રી રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવ આપ સૌનું સર્વ પ્રકારે સુખી કરે. અમારા જુનાગઢ મંદિરના ચેરમેન શ્રી પૂજ્ય કોઠારી સ્વામી શ્રી પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામી, અમારા વયોવૃદ્ધ માર્ગદર્શક પૂજ્ય કોઠારી સ્વામી શ્રી દેવનંદન દાસજી સ્વામી, મુખ્ય મહંત સ્વામી પૂજ્ય પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, અમારા ધર્મકિશોર સ્વામી હરિનંદન સ્વામી, જેપી સ્વામી, અમારા પંચાળાથી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય શ્રીજી સ્વામી આદિ સૌ સંતો પધાર્યા છે. ડભાણથી અમારા બળદેવ સ્વામી, સૌ સંતો વતી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. ભગવાન આપ સૌનું સર્વ પ્રકારે મંગળ વિસ્તારે. આપ જે પ્રમાણે પૂજ્ય શાસ્ત્રી સ્વામીજીની આજ્ઞા અને અનુવૃત્તિમાં રહી અને આ સંકુલની સેવા કરી રહ્યા છો, એમાં દિન પ્રતિદિન આપની સેવાઓ અવિરત મળતી રહે. યુવાન સંતોની આ મહેનત છે, એ મહેનતને સફળ કરવામાં તમે બધા તમારો સાથ અને સહકાર આપો એવી આપ સૌને પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.